ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે, એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરે. શુભ થાઓ સકળ વિશ્વમાં, એવી ભાવના નિત્ય રહે.
આપણો આજનો પ્રસંગનો પરિચય ધોરણ દસ અને ધોરણ બાર એને આપણે સમૂહ સાકરને રાખશું. સાથે સાથે જ્ઞાતિમાં અહીંયાથી સાકરને લીધો છે ના આશીર્વાદ ત્યાં પ્રાપ્ત કરશે. સ્વાગત પછી હું આજનો પ્રસંગ પરિચય આપવા માટે પ્રચાર અને પ્રસાર બહુ જરૂરી છે અને એક જૂની પેઢીના આદર્શ શિક્ષક અને એ વખતે ગામડા વિસ્તારમાં આપણા નાગર શિક્ષક હતા. આજે આપણે ભુજમાં, સમગ્ર કચ્છમાં હાટકેશ મંડળ, સંસ્કૃત પાઠશાલા અને ગીતાજી કેન્દ્ર અને ભારતના વડાપ્રધાન પણ ગીતા પરીક્ષાને મહત્વ આપ્યું છે, સંસ્કૃત પરીક્ષાને મહત્વ આપ્યું છે. ત્યારે આપણે આપ સૌના સહકારથી અમે એવું કામ કરીએ છીએ કે જમણા હાથ ડાબા હાથને ખબર ન પડે એ રીતે, કારણ કે જૂન મહિનામાં પાછા અંબાજી મને આખા ગુજરાતમાંથી આજે સંદેશ આવ્યા છે. આપ પણ આ સંસ્થામાં જોડાવજો. કોઈ પણ કામ કરવું હોય તો પેલા માતા પિતા સાહેબને વિનંતી કરી કે આજના પ્રસંગનો પરિચય આપણે સાકરની.
જય હાટકેશ. આમ તો પ્રસંગ પરિચય આપણે બધા જાણીએ જ છીએ કે સાકર નાળિયેર અને જે તેજસ્વી તારલા છે જ્ઞાતિના, એનું સન્માન. અને આ પ્રવૃત્તિ એવી છે કે બીજે ક્યાંય થતી નથી. સાકર નાળિયેર તો આપણો કચ્છની ઇજારો છે, કચ્છનો ઇજારો છે. કચ્છને નાગર જ્ઞાતિ માત્ર માત્ર નાગર જ્ઞાતિમાં સાકર નાળિયેરની આ પ્રથા છે એ હવે પરંપરા બની ગઈ છે. આ પરંપરા એ પ્રથા બની ગઈ છે, પ્રણાલિકા છે આપણી, અને એને આપણે જાળવી રાખવાનું મથવું પડે એમ છે આજે. કે ઘણા નવી પેઢી આજે એવી આવી છે કે એને એમ લાગે છે કે આ બધી પ્રથા જૂની થઈ ગઈ, હવે આ ક્યાં આપણે દરિયા પર જવાનું છે, હવે આપણે ક્યાં સાકર નાળિયેર આપવાનું હોય. પણ દિવાકરભાઈ જેવા સનિષ્ઠ કાર્યકર અને સતત જેમને જ્ઞાતિની સેવા કરવી છે, સમાજની સેવા કરવી છે, સતત ચિંતા રાખે છે અને એટલા માટે જ આપણે આજે ભેગા થયા છીએ. એટલે હું વિભાકરભાઈને એક વ્યક્તિ નથી કહેતો, એ એક સંસ્થા છે. વિભાકરભાઈ પોતે સ્વયં એક સંસ્થા છે, એટલે એને બોલાવવા એટલે એક સંસ્થાને બોલાવવાનું. એટલે વિભાકરભાઈ જે આ આયોજન કરે છે વર્ષોથી, હું તો જોઉં છું, એટલે ખૂબ ધન્યવાદને પાત્ર છે. અને મારાથી બનતું હું એનો પ્રચાર પ્રસાર કરું છું અને સુનિલભાઈનો સહકાર મળ્યો, સુનિલભાઈ મહાકાળ, એને કારણે આપણે ચિત્રલેખામાં પણ આ ટોપિકને આવરી લેવામાં આવ્યો છે. એટલે એનો ખૂબ પ્રચાર પ્રસાર થયો છે. જે સારું કામ હોય એની સરાહના થવી જોઈએ. મૂળ તો એક સદી જૂની આ પ્રથા છે. જ્યારે દરિયાપાર મેટ્રિક એટલે કે એસએસસીની પરીક્ષા દેવા જવું પડે, દરિયાપાર કાંદા કરાચી જવું પડે અથવા મુંબઈ. રાજકોટ હતું કેન્દ્ર, પણ રાજકોટ કેન્દ્ર આપણે બહુ અવળું પડતું, નજીક ખરું પણ અવળું પડે. અહીંથી આપણે ઓખા જવું પડે માંડવીથી, અહીંથી માંડવી જવાનું, માંડવીથી ઓખા, ઓખાથી દ્વારકા અને દ્વારકાથી રાજકોટ ને આવું બધું ફેરો થતો. આ સંસ્થા હું એટલે સુધી કહું છું કે ક્યાંય પણ વિશ્વમાં ક્યાંય પણ સમૂહ સાકર નાળિયેર દેવાતા હોય એવું ક્યાંય નથી બનતું આખા વિશ્વમાં, જે માત્ર હાટકેશ સેવા મંડળ દ્વારા જ થાય છે. એટલે બહુ ગૌરવની વાત છે આપણા માટે. અને એનો બધો યશ, બધો જ યશ આ વિભાકરભાઈને જાય છે. ખરેખર સાથે ખૂબ ધન્યવાદ છે એને, અને ખૂબ સેવા કરે છે. આ પ્રથા જ્યારે જૂની એસએસસી આવી ધોરણ અગિયાર, ત્યાર પછી પણ આ પ્રથા ચાલુ હતી અને પછી ધોરણ દસ બની, એ પણ પ્રથા ચાલુ હતી. અને હવે આવતા વર્ષે કદાચ ધોરણ બાર એ બોર્ડમાં જાય અને દસમા ધોરણે કદાચ બોર્ડ નીકળી જાય એવું બને તો આવતા વર્ષથી બારમા ધોરણમાં બોર્ડ રહેશે, તો પણ વિભાકરભાઈ આ પ્રથા ચાલુ રાખવાના છે, મને ખાતરી છે. અહીંયા વિભાકરભાઈ પાસે એ નવરત નથી બેસતા, ક્યાં સેવા કાર્ય છે ચાલો ઉપડી જાઓ. પછી હાટકેશ કુટીર હોય કે ગરીબ માણસો હોય કે હાથ લંબાવી ન શકે એવા હોય, બધા માટે કરે છે. એમની સેવા ધન્યવાદને પાત્ર છે. આ સંસ્થાને ખૂબ ખૂબ શુભેચ્છા.
વસ્તુ કોઈ એકસો એક, એટલે આ વખતે આપણે અહીંયા સામે એક કીટ પડી છે, એ કીટ એ છોકરાને આપશું જે બધા આવ્યા છે એની હાજરીમાં. એક એક ફોટો લેશું અને પછી ગ્રુપ ફોટો અને પછી સન્માનિત કરે.